નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાની. જી હા, દેવગઢ બારિયા તાલુકાનું દુધિયા ગામ અને આ દુધિયા ગામમાં જે આ ખાઉદરી કૌભાંડી ટોળકી હતી એ ટોળકીએ મોતનો મલાજો પણ નથી જાળવ્યો. સ્મશાન ઘર પણ ખાઈ ગયા અને સ્મશાન ઘર સુધી પહોંચવા માટે જે રસ્તો બનાવવાનો હતો એ રસ્તાના જે રોડના રસ્તાના સળિયા અને જે રેતીનો માલ સિમેન્ટ હતો એ પણ હાડકાઓની જેમ ચાવી ચાવીને ખાઈ ગયા. માંસનો લોચો જે મળદું એ માંસનો લોચો બનીને અહીંયા સ્મશાનમાં છેલ્લે અંતિમ ક્ષણ માટે પોતાને પંચભૂતમાં વિલીન કરવા માટે આવતું હોય છે. સારું છે કે સમાજ એક કફન આપણો સમાજ આપે છે. જો આ સરકારના વ્યક્તિઓને કફન આપવું હોય તો આ ધોતિયું પણ આ ચોર ટોળકી ખાઈ જતી. શું લાગતું હતું તમને કે તમને જે દિવસે તમારું મૃત્યુ થશે તે દિવસે સ્વર્ગમાંથી પુષ્પક વિમાન લેવા માટે આવશે? ના, તમારે પણ તમારા કર્મોની અંતિમ યાત્રા અહીંયા જ પહોંચીને પૂરી કરવાની છે. પરંતુ તમે મોતનો મલાજો પણ ન જાળવ્યો, જેના કારણે તમારી જે સ્થાનિક જનતા છે એ સ્થાનિક જનતા મંત્રી બચુભાઈ ખાબડના નામે રોજ મરસિયા ગાઈ ગાઈને આડે દિવસે કૌભાંડ કર્યા હોવાના છાજિયા કૂટી રહી છે. સાંભળીએ કે આ દુધિયાની જે જનતા છે એ અંતિમ યાત્રા લઈને કઈમાં ઘૂંટણ સુધી પાણીમાં લઈને નીકળી અને તેમને શું કહ્યું. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના દુધિયા ગામના સ્મશાનનો રોડ અને સ્મશાન ઘર પણ ખાઈ ગયા આ ખાઉદરા ચોર લૂંટારાઓ. આ ચોર લૂંટારાઓએ તો મોતનો મલાજો પણ ન જાળવ્યો. કૌભાંડ કરવાની લાલચમાં કૌભાંડીઓ એ પણ ભૂલી ગયા હતા કે આ દુનિયામાં આવનારા દરેક મનુષ્ય અવતારનો અંતિમ વિસામો હોય છે સ્મશાન. રોડ રસ્તાના સળિયા તો તમે હાડકાઓની જેમ ચાવી ગયા હતા. આ ખાઉદરા ચોરોએ સ્મશાન ઘરમાં માંસના લોચા સમાન મરદાના માંસને સળગાવવા માટે સ્મશાન ઘરની ગ્રાન્ટ પણ કાચા માંસની જેમ રાક્ષસી પ્રવૃત્તિ કરીને ચટ કરી ગયા. સ્મશાન જવા માટેનો રસ્તો ને સ્મશાન ઘર પણ આમને તો પચી ગયું. કૌભાંડની લાલચમાં આ મંત્રીજીના તલવા ચાટતા ચાટુકારો એ પણ ભૂલી ગયા કે એમનો પણ છેલ્લો વિસામો એટલે કે આ જ સ્થળ સ્મશાન જ હશે.
આ મંત્રીજીના તલવા ચાટતા ચાટુકારોને શું લાગે છે કે એમને લેવા માટે સ્વર્ગમાંથી પુષ્પક વિમાન આવશે એમ? જનતા આવા લોકોને જેલ ભેગા ધકેલવાની માંગ કરી રહી છે, પરંતુ આ સરકારને પણ જનતાએ જે માથાનો મુંગટ બનાવીને બેસાડી છે તે સ્થાન જાણે હજમ ન થયું હોય, એટલે જ જનતા આવા લોકોને જેલ ભેગા કરવાની માંગ કરી રહી છે. પણ આ ડબલ એન્જિનની સરકારમાં જે મંત્રીજીના તલવા ચાટતા મોદી વિચાર મંચના તલવા ચાટુકારોને એ પૂછવું છે કે તમારા આકા આ શાહુકાર મંત્રી નેતાના નામે રોજ બરોજ આડે દિવસ જનતા તેમના નામના સાથે મરસિયા ગાય ગાઈને છાજિયા કૂટી કૂટીને ભ્રષ્ટાચાર કર્યો હોવાની આટલી બધી બૂમો પાડી રહી છે, તેનું એફએસએલ ક્યારે કરાવશો? કે પછી સરકારની તિજોરીને ચૂનો ચોપડવો એ જ આ તલવા ચાટુઓ અને ખાઉધરા ચોરોની પેઢી દર પેઢીનો ધંધો બની ચૂક્યો છે કે શું? લોકોના મુખે આવું પણ ચર્ચાઈ રહ્યું છે કે આ ડબલ એન્જિનની સરકાર આવા ખાઉધરા કૌભાંડીઓને સાથે રાખી ને તેમના મૂળિયા ઉખેડવા માટે જનતાને વિસાવદરવાળી કરવા માટે પ્રેરિત કરી રહી છે. શું ખરેખર આવું થશે? એ તો હવે આવનારો સમય જ બતાવશે.
સ્મશાન પણ નથી અને અવર જવર માટે રસ્તો પણ નથી, તો તમે શું કહેવા માંગો છો?
સ્મશાન વિશે તો હું કહું, અમારે દુધિયા ગ્રામ પંચાયત ચાલે ખરી, પણ દુધિયા ગ્રામ પંચાયતની જે ગ્રાન્ટ આવેલી, સ્મશાન જે ખવાઈ જાય એ કૌભાંડ નીકળ્યું તો કોઈ એક ઓનો ઉપચાર કર્યો નહીં. ગરીબોને કેવું દેહકામ લઈને આવવાનું પડે. એમ અમારે બચુ ખાબડ મંત્રી, ગ્રામ પંચાયતના મંત્રી ભારત દેશના બનાવ્યા. તે વખતનું આજે 18થી 2000 સુધી મેં તે વખતનો ભાજપ મેં વોટ આલતેલો, પણ હવે એ કશું કર્યું નથી. અને અમારા વરસાદમાં અહીંયા આવવા પડવા પડે અને સ્મશાન આ રીતે અમારે કરવા પડે છે. કોઈ આપણે
સ્મશાન ગૃહ બનાવેલા છે.
સ્મશાનમાં કોઈ જગ્યાએ આવું બનાવેલું છે? ગમે તો ગુજરાત રાજ્યમાં જો આવું સ્મશાન કોઈ જગ્યાએ હોય તો કી બતાવો. અને બચુ ખાબડ કેવું કે અને ગ્રાન્ટ અમથા સહી સિક્કા કરી કરીને કે લોકોને ભોળી ભોળીને 300 300ની રૂપિયા આલી આલીને ભેળવીને જીતી જા. તે વખત કેવું કે આ રીતે એ પાર્ટીનો નિયમ કર્યો, પણ હવે કેવું કે આ ભ્રષ્ટાચાર નીકળ્યો તે વખત આ રીતે અમારી પરિસ્થિતિ કરવા પડે છે. અમે કેવું ખેડૂતના દીકરા છીએ.
એટલે આવી પરિસ્થિતિ કરવા પડે છે અમારે. ખેડૂતના દીકરાને આવી પરિસ્થિતિ કરવા પડે એ રીતની વાત છે. અને
હું છું વિનોદ કુમાર બાબુભાઈ બારિયા. દેવગઢ બારિયા વિધાનસભામાં દુધિયા એક ગામ એવું છે કે એમાં તમામ સ્મશાન ગૃહ બનાવવામાં આવ્યા છે, પણ કોઈ જગ્યાએ સ્મશાન ગૃહ બનાવવામાં આવ્યા નથી. ફક્ત કાગળો ને કાગળો ઉપર બનાવવામાં આવ્યા છે. એટલે મારું ટૂંક સમયમાં એટલું જ કહેવું છે કે જે તે વેડ ફળિયાનું સ્મશાન બની ગયું હોવાથી હાલ અહીંયા કોઈ પ્રૂફ જોવા મળેલ નથી. એની વધારે પડે એમ તપાસ કરે. અને સ્મશાન સગડી આવી છે તે અમારા માજી સરપંચ એવા બળદભાઈ ખુમાભાઈ બારિયાને ત્યાં પડી છે. એની તાત્કાલિક તપાસ કરી અને કઈ જગ્યાએ મૂકવાની હતી એની તપાસ કરી અને સરકારશ્રીને એક જ વિનંતી કે એની તપાસ કરે અને જે કોઈ એનો સર્વે સમાજનો પૂરતો ચુકાદો પ્રજા વચ્ચે આપે એવી મારી નમ્ર અરજ છે. જય હિન્દ, જય ભારત.